જામનગરમાં શાદી.કોમ વેબસાઇટ દ્વારા પરિચયમાં આવેલી એક પરપ્રાંતીય યુવતી સાથે લગ્નની લાલચે દુષ્કર્મ આચરવા અને રૂપિયા 1 લાખની છેતરપિંડી કરવા બદલ એક શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જામનગરમાં શાદી.કોમ વેબસાઇટ દ્વારા પરિચયમાં આવેલી યુવતીને ભાડાના મકાનમાં રાખી વારંવાર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું અને ધંધાના બહાને પૈસા પડાવી લેવાયા હતા. આરોપીએ લગ્ન કરવાનો અને પૈસા પરત આપવા કરવાનો ઇનકાર કરાતા યુવતીએ સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. મૂળ મહારાષ્ટ્ર રાજ્યના વતની અને હાલ જામનગરમાં ભાડાના મકાનમાં રહેતી 35 વર્ષીય યુવતીનો પરિચય શાદી.કોમ વેબસાઇટ મારફતે જામનગરના સરલાબેન આવાસમાં રહેતા ફિરોઝ અહેમદભાઈ મેડા નામના શખ્સ સાથે થયો હતો. ફિરોઝ યુવતીને લગ્ન કરવાનું પ્રલોભન આપી જામનગર બોલાવી હતી. અંતે ફિરોઝે યુવતી સાથે લગ્ન કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો અને લીધેલા રૂપિયા 1 લાખ પણ પરત આપવાની ના પાડી. આથી યુવતીએ સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ફિરોઝ અહેમદ મેડા વિરુદ્ધ દુષ્કર્મ અને છેતરપિંડીની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપીની ધરપકડ કરવા માટે વધુ તપાસ હાથ ધરી છે.
છે એક રૂબીના કરીને ડોક્ટર છે, 6 મહિના પહેલા એનાથી વાત કરતો હતો. હું 1.5 વર્ષથી અહીંયા છું, એની બાયડી એના ઘરમાં છે, છતાં એ આ ત્રીજી વ્યક્તિને ફસાવતો હતો. પણ આ ડોક્ટર રૂબીના એના ઝાંસામાં નથી ફસી. એના પાસે મારી રેકોર્ડિંગ છે, એનો નંબર હું કાઢ્યો છે. એ મને બેન કીધું કે તમારે મને મારી જરૂર પડશે તો હું એ કે કોલમાં વાત કરી લઈશ. આ મને એ કે જીવનસાથીમાં ફસાવ્યો હતો. આ જીવનસાથીની એપ ડાઉનલોડ કરી કરી એમ જ છોકરીઓને કહે છે કે મારો તલાક થઈ ગયો, હલો આપણે નિકાહ પડાવશી. આ જીવનસાથીની એપમાં જ આ બધું કરે છે, બધા છોકરીઓને ફસાવે છે.
જે ફરિયાદની વિગત મુજબ આ કામના જે આરોપી છે, જેનું નામ છે ફિરોઝભાઈ અહમદભાઈ મેંડા, એમના દ્વારા આ મહિલા સાથે જીવનસાથી.com ઓનલાઈન વેબસાઇટ ઉપરથી સંપર્કમાં આવી, ત્યારબાદ તેની સાથે ટેલિફોનિક વાતચીત કરી અને ત્યારબાદ લગ્ન કરવા બાબતની લાલચ આપી તેની સાથે વર્ષ 2024 અને વર્ષ 2025 દરમિયાન બળજબરીપૂર્વક અને લાલચ આપી અને જે શારીરિક સંબંધ બાંધવામાં આવેલો હતો, જે બાબતની ફરિયાદ જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે અને હાલ આ આરોપીને અટક કરવા માટેની આગળની કાર્યવાહી ચાલુમાં છે.
દુષ્કર્મ આરોપી ફિરોઝ યુવતી એક ભાડાના મકાનમાં રાખી હતી. તે ત્યાં અવારનવાર મળતો જતો હતો અને પોતે પરિણીત હોવા છતાં પત્નીને છૂટાછેડા આપી દીધા હોવાનું જણાવ્યું હતું. તેણે ટૂંક સમયમાં યુવતી સાથે લગ્ન કરી લેવાની લાલચ આપી હતી અને પ્રલોભન હેઠળ વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આ સમયગાળા દરમિયાન ફિરોઝે યુવતી પાસેથી ધંધાના કામ અર્થે રૂપિયા 1 લાખ લીધા હતા, જે તેને પરત કર્યા ન હતા. યુવતીને ફિરોઝ પરિણીત હોવાનું જાણ થતાં જ તે અંગે વાત કરી હતી, ત્યારે ફિરોઝ પત્ની સાથે અણબનાવ ચાલતો હોવાનું અને છૂટાછેડા આપી યુવતી સાથે લગ્ન કરી લેવાનું કહી ફરીથી દુષ્કર્મ ગુજારવાનું ચાલુ રાખ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.